તમે જે બાઇક જોઈ રહ્યા છો સાવ ઓછી કિંમતની અંદર વેચવાનું છે. વન ઓનર એટલે કે ઘર ઘરાવ એક જ માલિકે ચલાવેલું ઓરિજિનલ આખું બાઇક. વિડીયોની અંદર બાઇકની A to Z માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે જેથી તમને કોઈ પણ માહિતી છૂટી ન જાય તમારાથી. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, સાથે ફેસબુક પેજ ફોલો કરજો. હીરો સ્પ્લેન્ડર બાઇક છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. આ બાઇક વન ઓનર છે એટલે કે એક જ માલિકે ચલાવી છે. મોડલની વાત કરું તો 2014ના મોડલની બાઇક છે. તમે જોઈ શકો છો, સાદી કાર્બેટરવાળી બાઇક છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ આ બાઇક રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં બાઇકના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા. જો બાઇક વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરની બાઇક છે. એન્જિન આખું ઓરિજિનલ કંપની ફિટિંગ, બાઇકની અંદર સડો લાગેલો નથી. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર પણ એકદમ સારા છે અને પાવરફુલ બાઇક, વન ઓનર છે અને સાવ ઓછી ફરેલી છે, ફૂલ સાચવેલી, બધા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો 33,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બાઇક તમને બનાસકાંઠા જોવા મળશે. બાઇક લેવું હોય તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. તેમના ઓનરના નંબર 93169 વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.